Surat મહાનગરપાલિકા દ્વારા વિવિધ ઝોનમાં પ્રાથમિક શાળાઓ ખાતે નવા ભવનોની ખાતમુહૂર્ત વિધિ યોજાઈ રહી છે, ત્યારે સુરતના સચિન ખાતે પણ કેન્દ્રીય જળશક્તિ મંત્રીના હસ્તે ખાતમુહૂર્ત કરાયું હતું. surat મહાનગરપાલિકા વિસ્તારમાં શિક્ષા વિભાગ દ્વારા વિવિધ ઝોનમાં પ્રાથમિક શાળાઓ ખાતે થનાર નવા ભવનોની ખાતમુહૂર્ત વિધિનો મુખ્ય સમારંભ સુરતની ઉધના ઝોન ટુમાં આવેલ કનકપુર ટીપી સ્કીમ નંબર ઓગણસાઠ, પ્લોટ નંબર એકસો છન્નું ખાતે પારડી કણદે પ્રાથમિક શાળા નંબર ત્રણસો સડસઠ ખાતે યોજાયો હતો. સચિન કનસાડ રોડ પર આવેલ પારડી કણદે ખાતે યોજાયેલ ખાતમુહૂર્ત વિધિ કેન્દ્રીય જળશક્તિ મંત્રી તેમજ gujarat પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની પ્રેરક ઉપસ્થિતિમાં મેયર દક્ષેશભાઈ માવાણીના પ્રમુખ સ્થાને યોજાઈ હતી. તો આ સમયે અનેક મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા.
શિક્ષણમાં એડમિશન લીધું છે. આ જ બતાવે છે ગુણવત્તાયુક્ત શિક્ષણ મહાનગરપાલિકા દઈ રહી છે. હું વસુધૈવ કુટુંબને આદરણીય પ્રધાનમંત્રી જે ચરિતાર્થ કરતી કોઈ મહાનગરપાલિકા હોય તો એ surat મહાનગરપાલિકા છે. સુરતમાં વિવિધ સ્ટેટના અઠ્યાવીસ સ્ટેટના લોકો રહે છે, પણ સુરતે મહાનગરપાલિકાના પાટીલ સાહેબના આપની દિગ્દૃષ્ટિમાં છ લેંગ્વેજમાં કોઈ ભારતમાં કોઈ એજ્યુકેશન આપતી હોય તો એ surat મહાનગરપાલિકા છે. એના હિસાબે વિવિધ સ્ટેટના લોકો જેણે સુરતની કર્મભૂમિ બનાવી છે એ સુરતીઓ પણ થઈ ગયા છે. હું હું વાત કરું તો આજના પ્રસંગે સચિન, લિંબાયત, રાંદેર તેમજ વરાછા વિસ્તારની સાત શાળા ભવનનું નિર્માણ અને બસો ત્રણ વર્ગ એટલે દસ હજારથી વધુ બાળકો પ્રાથમિક શિક્ષણ પૂરું પાડવાની નીવ આજે પાટીલ સાહેબના હાથે મૂકવામાં આવી છે. આપણી એક ત્રણસો ને બાસઠ શાળામાં બે લાખથી વધારો વધારે વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. એ જ બતાવે છે કે મહાનગરપાલિકાનું ગુણવત્તાયુક્ત શિક્ષણ આપી રહી છે. હું છેલ્લા આ વર્ષની પાટીલ સાહેબ વાત કરું તો ધોરણ દસમાં છન્નું ટકા છન્નું ટકા રિઝલ્ટ surat મહાનગરપાલિકાનું આવ્યું છે અને બારમા ધોરણની વાત કરું તો ચોરાણું ટકા. આ જ બતાવે છે કે મહાનગરપાલિકાનું જે શિક્ષણ છે એ ગુણવત્તાયુક્ત છે. અને છેલ્લી વાત કરું તો છેલ્લી વાત કરું તો મહાનગરપાલિકાની જે શાળા છે એ તમામ શાળામાં સ્માર્ટ બોર્ડ પણ લગાવવામાં આવ્યો છે. અને હવે તો મહાનગરપાલિકાના બાળકો એઆઈ લેબ દ્વારા આવનાર સમયમાં દેશનું એનું પોતાનું ફ્યુચર બનાવી રહ્યા છે. એટલે આવનાર સમયમાં મહાનગરપાલિકાનું બાળક અત્યારે પાટીલ સાહેબ ચાર પાંચ સ્કૂલમાં ત્રણ ત્રણ હજાર બાળકનું વેઇટિંગ છે. એ જ બતાવે છે મહાનગરપાલિકાનું શિક્ષણ ગુણવત્તાયુક્ત છે. વધારે નહીં કહેતા આ મંચ ઉપર શિક્ષણ વ્યવસ્થાને ઉચ્ચ સ્તર પર પહોંચાડનાર શિક્ષણ સમિતિના તમામ શિક્ષકોને કાર્ય કાર્યને વંદન કરું છું અને તમામ વિદ્યાર્થીઓ પોતાનું ઉજ્જવળ ભવિષ્ય માટે શુભકામના આપું છું. અને આ મંચ પર આખા દેશમાં પાટીલ સાહેબ આપના માર્ગદર્શનમાં અમે surat મહાનગરપાલિકા સુપર સ્વચ્છ લીગમાં પહેલો નંબર લાવી શક્યા છે. તે માટે તમામ સફાઈ કર્મીઓ, તમામ સુરતીઓ અને તમામ એનજીઓ જે હંમેશા સ્વચ્છતા પ્રયત્નશીલ છે તેવી સંસ્થાઓને હૃદયપૂર્વકના અભિનંદન આપું છું. અસ્તુ.
સ્કૂલમાં દાખલ કરે છે. surat મહાનગરપાલિકા કંઈક નવું કરવા માટે ટેવાયેલી છે અને એટલા જ માટે આખા દેશમાં જે મહાનગરપાલિકાની જવાબદારી નથી, પ્રાથમિક શિક્ષણ સુધીની જવાબદારી મહાનગરપાલિકાની છે અને એની પણ તમામ ગ્રાન્ટ એ રાજ્ય સરકાર આપતી હોય છે, પરંતુ surat મહાનગરપાલિકાએ એક ડગલું આગળ ચાલીને આ શહેરના બાળકોને સારું શિક્ષણ મળી રહે એના માટે એમણે સુમન સ્કૂલ ચાલુ કરી અને સુમન સ્કૂલની અંદર આઠથી બાર સુધી જે બાળકોને ભણાવવામાં આવે છે અને દસમા કે બારમાના બોર્ડમાં સુમન હાઈસ્કૂલમાં લગભગ અઠ્ઠાણુંથી સો ટકાનું રિઝલ્ટ એ આપણને મળે છે. એ જ બતાવે છે કે કેવી સારી ક્વોલિટીનું શિક્ષણ એ મહાનગરપાલિકા આપી રહી છે અને એની અંદર એક પણ રૂપિયો ગ્રાન્ટ એ રાજ્ય સરકારમાંથી કે કેન્દ્ર સરકારમાંથી મળતી નથી, પરંતુ શહેરના બાળકોના હિત માટે એમને એડમિશન ના મળે એના કારણે કોઈ એનું ભવિષ્ય ધૂંધલું ના થઈ જાય એના માટે મહાનગરપાલિકાના શાસકો દ્વારા જે આ સુમન સ્કૂલો ચાલુ કરવામાં આવી છે અને દર વર્ષે વધતી જાય છે, એના માટે હું મેયરશ્રી, એની ટીમ, સૌ કોર્પોરેટરશ્રીઓ, સૌ અધિકારીઓ, સૌ કર્મચારીઓ તમામને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. હું તો એક સ્કૂલનું આજે ખાતમુહૂર્ત છે, પણ જાણે કે આજે લોકાર્પણ હોય, આજે જ આપને બાળકને સ્કૂલમાં દાખલ કરવાના હોય એટલી મોટી સંખ્યામાં આજે આપ સૌ અહીં ઉપસ્થિત થયા છો, એ ખરેખર ખૂબ આનંદની વાત છે. આપના બાળકોને સારું શિક્ષણ મળી રહે એની જે ચિંતા તમે જે કરો છો એના જ કારણે આ સ્કૂલનું ખાતમુહૂર્તને તમે મહત્ત્વ આપીને આજે અહીં આવ્યા છો. ખરેખર આપણે જે શિક્ષણ પ્રત્યે આપના બાળકોને ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત થાય, સારી ક્વોલિટીનું શિક્ષણ એને મળે એના માટે તમારા બધાની જે જાગૃતતા છે એને ખૂબ ખૂબ હું અભિનંદન આપું છું. મિત્રો, surat શહેરની વાત હમણાં મેયરશ્રી અને સંદીપભાઈએ કરી. surat શહેર આખા વિશ્વમાં સૌથી ઝડપતું શહેર તરીકે ચોથા નંબર ઉપર છે. એક નાનું શહેર, એક ગંદુ ગોબરું શહેર આજે આ દેશની અંદર સ્વચ્છતામાં સર્વોત્તમનું બિરુદ એ surat શહેરે મેળવ્યું છે. એના માટે પણ તમને બધાને અભિનંદન છે. એ બિરુદ મેળવવા માટે તમે સૌ શહેરીજનો, surat મહાનગરપાલિકાના સફાઈ કર્મચારીઓ, અધિકારીઓ અને જે સૌ ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે એ બધાના સાથ અને સહકારને કારણે એક સમય ગંદુ ગોબરું આ શહેર આજે આખા દેશમાં સ્વચ્છતામાં સર્વોત્તમનું બિરુદ મેળવીને જે સુપર લીગ છે એમાં પણ ટોપ પર રહ્યું છે, એના માટે તમને અભિનંદન છે. મિત્રો, હમણાં જે સંદીપભાઈએ વાત કરી કે surat મહાનગરપાલિકાની ઓફિસ એ જે મુગલી સરાઈમાં છે, ત્યાં ટ્રાફિકની સમસ્યા છે, ગીચ છે, જૂનું બિલ્ડિંગ છે. આખા દેશમાં નહીં, આખી દુનિયામાં ઓગણત્રીસ માળનું મહાનગરપાલિકાનું નવું બિલ્ડિંગ અને રાજ્ય સરકારની તમામ ઓફિસો એટલે કે મિની સચિવાલયનું બિલ્ડિંગ, એ પણ ઓગણત્રીસ માળના બે બિલ્ડિંગ જે જૂની જેલ હતી ઉધના દરવાજા પાસે ત્યાં બની રહ્યું છે. બાર માળ તૈયાર થઈ ગયા છે અને ચૌદ ચૌદ માળ તૈયાર થઈ ગયા છે અને બાકીના પંદર માળ પણ એકાદ વર્ષના અંદર તૈયાર થઈ જશે. આખા વિશ્વમાં કોઈ મહાનગરપાલિકાનું ઓફિસ બિલ્ડિંગ સૌથી મોટું હોય એ સુરતનું હશે, એ આપણા માટે ગર્વની વાત છે. ફક્ત બિલ્ડિંગ નહીં પણ એમાંથી ચાલતું કામ, એ કામગીરીને પણ બિરદાવવા જેવી છે. surat મહાનગરપાલિકા એક પહેલું એવું શહેર છે ત્યાંના મહાનગરપાલિકા દ્વારા અહીં જે ભારતીય જનતા પાર્ટીનું શાસન છે એમના પદાધિકારીઓ, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, મહાનગરપાલિકાના સૌ અધિકારી અને કર્મચારીઓએ સાથે મળીને રાજ્ય અને કેન્દ્ર સરકારની ગ્રાન્ટ સાથે આવનારા પચાસ વર્ષ સુધી જે રીતે આ શહેર વિકસિત થશે અને વિકસતા શહેરની અંદર જે પાણીની જરૂરિયાત હશે એ પૂરતું પાણી મળી રહે તથા જે વોટર બેઝ ઇન્ડસ્ટ્રી આવે છે, જે મિલો હોય કે બીજી પાણી પર આધારિત જે ઇન્ડસ્ટ્રી આવવાની, એમને પણ પૂરતું પાણી મળી રહે એવા આવનારા પચાસ વર્ષનું પ્લાનિંગ જો આ દેશમાં, દુનિયામાં કોઈએ કર્યું હોય તો એકમાત્ર surat મહાનગરપાલિકાએ કર્યું છે.